નમસ્કાર, હું ડૉક્ટર કરણ બારોટ, પ્રદેશ મુખ્ય પ્રવક્તા, આમ આદમી પાર્ટી. આજે અમે અમદાવાદના નરોડા વિસ્તારના કુબેરનગર વોર્ડ ખાતે આજે સવારે સાત વાગે ઉપસ્થિત થયા છીએ. આજે અહીંયા કુબેરનગર વોર્ડના વિસ્તારના લોકોની વારંવાર એવી ફરિયાદ આવે છે કે પાણી જે છે, જે પીવાનું પાણી છે એ સાફ નથી મળી રહ્યું. પીવાની પીવાનું જે પાણી છે એમાંથી ખરાબ સ્મેલ આવે છે. આજે અહીંયા ઉભરાતી ગટરો છે. આજે ગટરમાંથી પાણી બેક મારે છે. ગટરની લાઈન અને પાણીની લાઈન જે છે ક્યાંક ને ક્યાંક મિક્સ થઈ ગઈ છે બહુ બધા વિસ્તારમાં, અને અહીંના લોકો, કુબેરનગરના વિસ્તારના લોકો ખૂબ જ હેરાન પરેશાન છે. આ સરકાર દ્વારા કંઈ પણ કામ કરવામાં આવી નથી રહ્યું, ત્યારે ત્યારે આજે રિયાલિટી ચેક કરવા માટે આજે અમે અહીંયા આવ્યા છીએ અને અહીંયા વિડીયોના મારફતથી ગુજરાતની જનતાને અને ગુજરાતના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયરને બતાવવા માંગીએ છીએ કે આજે અમદાવાદની હાલત શું છે. આ છે પાણીની બે બોટલો. આ સવારે સાત વાગે જે પાણી આવ્યું છે તમે જોઈ શકો છો. આજે અમે બોટલ ભરી છે, પાણીના અંદર કચરો ભરાઈ ગયો છે, આ પાણીનો કલર બગડાઈ બગડી ગયો છે, પાણી કાળું થઈ ગયું છે. અને આ પરિસ્થિતિ છે અમદાવાદની. વિકાસની વાતો કરો છો, વિશ્વગુરુની વાતો કરો છો, આજ અમદાવાદમાંથી મુખ્યમંત્રી આવે છે, આજ અમદાવાદમાંથી ભાજપના શહેર ભાજપના પ્રદેશ પ્રમુખ આવે છે, તેમ છતાં આજે અમદાવાદમાં પીવાનું પાણી પણ સાફ નથી મળી રહ્યું. આજે હું તમને બતાવવા માંગીશ, આવો અહીંયા જે પાણી ભર્યું છે ટાંકાની અંદર, આ તમે પાણીની